क्या दोस्तों, गुड मॉर्निंग, गुड मॉर्निंग। <laughs> क्या बात है, क्या बात है, क्या बात है। આજ તો સવાર બહુ મસ્ત છે યાર. હા હા હા, એટલો મસ્ત તડકો છે ને. હા, ચલો, આજ તો ખાસા દિવસ પછી જોઈએ ખેતરમાં ઘાસ કેવું છે, જોઈએ. ખાસા ટાઈમની મુલાકાત નહીં લીધી એની. અરે, ગાય શું કરે છે ગાય માતા? હે તો ભાઈ, તારા માટે ચારો લાવીએ હો. હા, લીંબુડીને શું ફૂલ આવ્યા છે યાર, જોવા તો ખરા. આ હા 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 હા, વાહ વાહ વાહ, એકદમ મસ્ત ચીકુડી થઈ ગઈ ચકાચક. પહેલાં કેટલી જણી જણી હતી નહીં? એકદમ લીલું સામ, સુપર હિટ થઈ ગઈ છે એકદમ. હા, તો અમારી ગાયને વાટી વાટીને ખવડાવી છે એકદમ મસ્ત મસ્ત. હસ, સવાર સવાર હવે ઉનાળાની હવે જ્યારે શરૂઆત થઈ ગઈ ને, એટલે તો એકદમ સવાર એટલી મસ્ત લાગશે, એટલી મસ્ત લાગશે. સવારનો તડકો બી સરસ લાગશે. હા, સરસ. વાહ વાહ, ઓબાનો મોર બી કેટલો જોરદાર આવ્યો છે યાર. હા હા હા, તો ઝૂમ કરીને બતાવું મોર. હા હા, પત્તો ઓછો ને મોર વધારે લાગે. આ સાલ મોર બહુ મસ્ત આવે છે. આમાં તો ઉકેળામાં એક બપૈયા થઈ છે યાર. વાહ ભાઈ વાહ ભાઈ, હા હા હા, બપૈયે બપૈ બપૈયો ખવડાવશે ખરી એવું લાગે છે. સરસ સરસ. આ બાજુ તો ફૂલ બી આવી ગયું છે નજીક. હા, અરે વાહ, ગુડ ગુડ. અને હરગવો, હરગવાનો પત્તો બહુ સારો આવે શરીર માટે. તમે મારી પાછળ જે હરગવો જોઈ રહ્યા છો, આ હરગવો ખાવામાં બહુ સરસ હોય છે દોસ્તો. તમે દૂધ ખાઓ ને, દૂધ કરતાં બી 10 ગણું કેલ્શિયમ મળે છે તમને આની અંદરથી. અને આ મતલબ કે કેલ્શિયમ કે પ્રોટીન કે મતલબ જે બી તમે ગણો, શરીર માટે એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે ને હરગવો કે આનું સ્થાન બહુ ઊંચું છે, બરાબર? તો હરગવાની શેકો ખો, જેને હરગવો નહીં, હું તો ડાયરેક્ટ પત્તા જ ખાઉં છું. જો હું હરગવાના પત્તા તોડી લાવ્યો ફર્સ્ટ ક્લાસ, બરાબર છે? અને હરગવાનું શાક બી ખાવું બહુ જરૂરી છે અને તમે ડાયરેક્ટ પત્તા બી ખાઈ શકો છો. ઘણા લોકો કે ના ખા, અરે યાર મજા ખાને, તમે ખાઈ દો છો એકવાર. ચોળાની શેકો ખાધો ને અને જે ટેસ્ટ આવે એના જેવો હરગવાના પત્તાનો ટેસ્ટ છે. પાછળથી થોડો કહાલ્યો લાગે છે. હા, પણ બહુ મસ્ત છે. હરેક વ્યક્તિની તાકાત નહીં કે આ રીતે પત્તા ખાઈ શકે.
મારા જેવા કોઈક જ માણસ હોય કે જે લોકો આ ખાઈ શકતા હોય છે, બાકી ઘણા બધા લોકો નહીં ખાઈ શકતા હોતા, કારણ કે આજકાલ લોકોને ટેસ્ટ બહુ જરૂરી છે. લોકો ટેસ્ટના પાછળ દોડે છે. અરે, ટેસ્ટ જરૂરી છે ભાઈ, પણ ટેસ્ટના પહેલાં હેલ્થ બહુ જરૂરી છે. હેલ્થ છે તો વેલ્થ છે. પૈસા ગમે એટલા હોય તો કોઈ કોમના નહીં, પણ તો તમારું હેલ્થ સારું છે તો પૈસા વાપરવાની મજા આવે ભાઈ. પૈસા ઘરમાં લોટ પડ્યા હોય પણ શરીર ઠેકાણું ના હોય તો શું કરવાનું? બરાબર? તો પોતાનું હેલ્થ સાચવો અને નહીં ભાવતું એ પહેલાં ખો. જે વ્યક્તિને જે વસ્તુ નહીં ભાવતી એને તમે પહેલાં ખાશો ને તો એ તમારા હેલ્થ માટે બહુ સારું રહેશે. અને ખાલી ભાવતું જ ખા ખા કરશો ને તો પછી તમારા માટે ભવિષ્યની અંદર નુકસાનકારક છે દોસ્તો. ચલો, આ તો મઢાસણા જવું છે મારા ભત્રીજીના ઘેર, ચંચીબેનના ઘેર. તો મળી આવીએ એમને, મળ્યા નહીં, અમારા છોકરા લગ્ન કરે એના પછી. છૂટા આલજો ભાઈ, બે પચાસની. હા, લો, મઢાણા જવું છે, છૂટા લઈ લીધા, બે પચાસના જરૂર પડે.
મઢાસણા જઈએ છીએ. આમાં ચંચીના ઘેર જઈએ છીએ આ.
લો ભાઈ, આસપાથી મઢાસણા જવા માટે ડીપી જે રોડ છે બહુ જબરજસ્ત તૈયાર થઈ ગયો, મસ્ત તંદુરસ્ત થઈ ગયો, મજા આવે. વાહ, કેનાલમાં પાણી મસ્ત જાય છે ને ભાઈ. વાહ ભાઈ વાહ, હા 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 હા. કીર્તિલાલના ઘેર પહોંચી ગયા ફટાફટ.
હા, બનાવવા માંડ્યા તો આયા હે.
તાણે કીર્તિલાલ ઘેર. હા, મજા આવે.
મનમાં ના લેતા વીડિયો.
ચમચી તમારે ના લેવા અરે કે મનુભાઈ ના લેતા વિડીયો, તમારે પહેલા જ લેવાના છે.
લઈ લે, લઈ લે,
બોલો બોલો, મજામાં કીર્તિલાલ? હા, ના ઘેર આવ્યા ને તો બી કાળો બનાવરાવ્યો છો ભાઈ. પહેલાં આપણા માટે કાળો બનાવ, કારણ આપણે કાળો જ પીએ છીએ છે ને. આ અમારા ઘેરથી આમાં ઘેરથી એના ચંચીનું
કાળામાં મળી બળી નાખવા જેવો હતો.
ઓહો, લવિંગ ને મરીને ભૂકો કરી નાખ.
કે ફુવાનું મગજ ફરી ગયું છે. અલા, નહીં ફરી ગયું મારું.
આ એ પુરાવાનો તો કે આવું તાલ કર્યું.
કાળો પીવાથી શું ફાયદો છે ને એ લોકોને ખબર જ નહીં ભાઈ. હવે શું કરો કેમ, પણ મારે તો મહેમાનો કાળો જ પાવો. તમે જો મારા આ શું કહે છે હો ભાઈ, હો ભાઈ, આ કાળો ચમ ના પીએ કહે છે? કેમ કેમ?
દૂધની ઠેલી બચાવવા માટે.
દૂધની થેલી બચાવવાની, દૂધના પૈસા બચાવવા માટે કે તમે કાળો પાવો છો મહેમાનો.
વિજાપુર વાળાનો ફોન આવ્યો બધી ભાભીઓનો કે જબર વિડિયા મેલે.
હું હારા માટે પાઉં છું અને કે તમે દૂધના પૈસા બચાવવા માટે પીવો છો.
અરે તો કે કીધું સર પીવો થોડું.
જેને જે મોનો એ મોનો, આપણો મહેમાનો કાળો પાવાનું ચાલુ કરવો છે. હા, આજે કીર્તિલાલ નથી આવ્યા હતા. આ છે બદામ તો જે મસ્ત ખીલી છે. હા હા, જોરદાર. હા હા, કીર્તિલાલના ભાઈ છે નેના નેના મોટા નેના.
નેના.
શું નામ તમારું?
નરેશ.
નરેશભાઈ છે. બરાબર, મસ્ત બદામ બદામ ખીલી છે, ઘઉં બહુ મસ્ત વાયા છે કીર્તિલાલે તો જોરદાર. હા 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 હા, શું મસ્ત ઘઉં થયા છે ભાઈ, એકદમ મસ્ત થઈ ગયા છે. વાહ વાહ ભાઈ, આ બધું જોમ્બો મસ્ત થઈ ગયો છે, ચકાચક.
જો અમારે ભેંસો ભેંસો રાખે છે અમારે બોન. અમારે ચંચી કદી ભેંસો ભેંસો રાખતી નહીં ઘેર, તો બી જો પોણી પોણી ભરેલું છે મસ્ત. હા, ના બોર છે, કૂવો છે, કૂવો કૂવો. હાય, ખેતરમાં રહેવાની મજા કઈ જુદી છે ભાઈ. પાછી લાલના બોરનું કૂવાનું શૂટિંગ લઈએ. હા ભાઈ વાહ, બદામ બદામ ખાયો, ભેંસો રાખી છે, ઈકો પડી છે. એમને ઘર છે જે ખેતરમાં રહેશે. હેડું નહીં પછી આપણે હેડું નહીં આપણે પછી મોડું થશે. હા, કેટલો બધો ફુદીનો! ઓહો હો હો હો!
પોદો કાપી.
હા, કોઈ ફુદીનો આલ્યો છે ભાઈ. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત ફુદીનો આલ્યો છે વાપવા માટે ઘેર.
જેવું જ હોય ને યાર.
માં વાવીશું. હેડો તાણ કીર્તિલાલ, આપણે જઈએ.
આવજો.
જઈએ બધા ફરીથી, બરાબર? ચંચી, આવજો તાણ. હડો જઈએ પાછા ફેર આસપાસ ભેગા. ત્યાં ત્યાં ફુદીનો લાવ્યો. હવે પછી છોકરા વાપવાનો જ ભાઈ. ચલો હડો, જો વાપવાનો કહી દેજો એટલે ફર્સ્ટ ક્લાસ વાવી દઈએ. એટલી મસ્ત ખુશ્બુ આવે છે ફુદીનાની. વાહ ભાઈ વાહ, સુપર.
જો પેલી માટલી પડી ને એટલા વાબાનો હોય ને થોડો પેલી બાજુ વાબાનો.
હા. ચલો વાંધો નહીં, જે બી મેળે સેટ વાવી દઈએ.
જો.